junagadh જિલ્લામાં ગુનાહિત પ્રવૃત્તિઓ પર નિયંત્રણ લાવવા માટે પોલીસ દ્વારા કડક પગલાં લેવામાં આવ્યા છે. માંગરોળના શીલ પોલીસ સ્ટેશનની હદમાં ગુના આચરતી એક સંગઠિત ટોળકી સામે Gujarat Control of Terrorism and Organised Crime કાયદા હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસના જણાવ્યા અનુસાર આ સંગઠિત ગુનાહિત ટોળકીએ છેલ્લા 10 વર્ષના સમયગાળામાં 64 જેટલા ગંભીર ગુનાઓ આચર્યા હતા, જે જૂનાગઢ, તાલાળા, માંગરોળ અને પોરબંદર સહિતના પંથકમાં સક્રિય હતી. પોલીસે આ ગેંગ સામે કાર્યવાહી કરીને 4 આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે ગેંગનો મુખ્ય લીડર રવિ હમીર ભારાઈ હજી પણ પોલીસ પકડથી દૂર છે. ગુજસીટોકના ગુનામાં પોલીસે 6 આરોપીઓમાંથી 4 આરોપીઓની હાલ ધરપકડ કરી રિમાન્ડ માટેની તજવીજ હાથ ધરી છે. ગુજસીટોકના કાયદા હેઠળ ગુનો દાખલ થતા આરોપીઓ સામે હવે સંગઠિત ગુનાહિત પ્રવૃત્તિઓ માટે સખત જોગવાઈઓ લાગુ થશે, જેનાથી આ પંથકમાં ગુનાખોરી પર અંકુશ લાવવામાં મદદ મળશે.
junagadh જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ તથા અસામાજિક તત્વો વિરુદ્ધ ગુજસીટોક જેવું આક્રમક હથિયારથી આ અસામાજિક પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા માટે જૂનાગઢ જિલ્લામાં એક ગુજસીટોક ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં કુલ 6 આરોપીઓ છે. જે આરોપીઓના નામ રવિ રબારી, કિશોર વાઘેલા, વિપુલ ખાંભલા, રાજુ કરમટા, મના કટારા, રામા ચોપડા. આ આરોપીઓ એ બુટલેગિંગની પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા હતા અને આ આરોપીઓ ઉપર ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ બનાવીને સંગઠિત કુલ 10 ગુનાઓ આચરેલા છે અને સ્વતંત્ર કુલ 45 એફઆઈઆર આ લોકો પર થયેલી છે, જે પૈકી 30 એફઆઈઆર એ પ્રોહિબિશનના ગુનાઓ આ